મા મામા.
હા શેખ, તેમાં બધી મોટી લાખની રાખ્યા જેવી પહેલા
ખમા માં, ખમા ખમા મારી,
સાચું.
જે ભાઈ બધી મોટી લાખની અને આ વેણનો પેલા ઓળ કઈ નાખજી.
ખમા મારા,
જો તારા ધારેલો સપનો બધા પૂરો ના થાય તો હું માતા ના કહેવો પેલા તો આટલા જ વચન ઉભો રહ્યો છે. જે જે વચન હતા એ દીપોએ પૂરા કર્યા છે, પણ આટલો વચન ઉભો રહ્યો છે
અને આ મારે તારા જોડે રહીને પૂરું કરાવવાનું મારે.
ખમા માં, ખમા
તે બહાર એટલે અમે એક દાડાનો સમય સંજોગ હું માતા બોલી જઈ હતી કે તારા ઘરની ઉદ્યોગના ખંચેરી નાખું તું માતા ના કહેવાય.
મામા.
મારી ખંચે
ખમા ખમા માં,
ખમા માળી,
નાખું,
આ ખંચેરી ના ખંચેરી
સાચું માળી.
ખંચે નાખું મારે.
ખમા માં, ખમા
હું માતા એવું છું
હા
તારે, ખમા મારી,
સતવાળું ડેરું સત્ય સચવે હતી નહીં. હા છે
મામા.
પણ રાજુભાઈ, મારા દીપોનો ભગવાન એમ કે છે કે આજથી એકવી દાડા બને.
બાપો. સાચું.
કેટલા બને?
એકવી દાડા.
આજથી એકવી દાડા બને. મારે શહેર કદાચ છે ને આશિક હું માતા છે એવું બોલું.
ખમા
જબરું બોલી.
આ બે કલમ એક ને એક નોખી પકડી છે
ખમા માં,
મામા.
અને હું ચેહરને હપાળો કરું, પેલી શિકોતરને હપાળો કરું, આશિક હું માતા છે એવું બોલું.
ખમા મારી, ખમા
જબરું.
હપાળો કરી અને એકવી દાડા સુધી ટ્રેક્ટર ઘેર ઉભું રહેવા દેવું નહીં.
સાચું.
ખમા માં,
હું માતા એવું કહું છું ત્યાં કાલથી વર્ધી આવું ના વધતોય વર્ધી આવું તો એકવી દાડા વેણનો હોજ લે છે પેલા હું માતા એવું કહું.
સાચું.
તૈયારી મારી હવે તું કેમ
ખમા માં,
આ વેણનો હોજ લઈ અને તમારો સમય થઈ દસુ ભવાની બોલાવશે.
ખમા મારી, ખમા
બાપો.
જો વાળી તોડી એમના ઘેર ના દઉં તું માતા ના કહેવાય.
ખમા તને મળી.
મારે અમે તૈયાર જ છીએ મારી ના કીધું મારે.
હું માતા એવું પાડું ત્યાં આટલો વતન જ ખાલી ખટકા છે. હું માતા એવું પાડું છું
ખમા મારી,
સાચું.
બધા દરવાજા તારા ખુલ્લા કઈ નાખ્યા પેલા હું માતા એવું પાડું.
સાચું મળી.
જે જે વેણ હતા એ મેં પટાઈ આલ્યો છે.
ખમા માં,
તે કંઠેના કોટા વેટાઈ ગયેલા હતા, પણ તો મારા ડીપોનો પગલો જ.
સાચું.
મારે ઢોરો તો સારું, પણ આ માં કીધું મારી આટલું દુઃખ ઢોરો તો મારી સારા.
ખમા માં,
એ વખત હું માતા બોલી એટલે ઢોરે મજા ના કરાવ તું માતા ના કહેવાય.
ખમા મારી, ખમા
ચાર ગાય હાચી નીકળી મારે.
બાપો.
ખમા માં, તારા
હું માતા એવું
ચાર ગાય, ચાર ગાય
ચાર ગાયો.
માના હજાર ખમા
ના કઈ દૂધનું નતું,
મારે દૂધ નતું,
મારી,
વાળો ખાલી હતો, પણ હું ડીપો બોલી ના હતી કે તારા ઘરને
ખમા. સાચું.
ખમા
ઉદ્યોગ ખાઈ ના ડોબો હાથો કાઢું.
મારી દસ.
ખમા મારી,
એટલે લીલી વાળી કરી છે દશરથજી. હું માતા છું બોલું.
જબરું.
ટ્રેક્ટર સાધન લાયા છો,
ખમા
મામા.
તમારી માતાનું વરવણી લાયા છો.
સાચું.
તમારી માતા પેલી હું માતા કહું છું, મારી માતા તો ટેકો હોય.
સાચું. સાચું મળી.
ખમા મારી, તારા તેજ
પણ એક દાડો સમય સંજોગ આવશે એટલે આખો આખા ગોમ જોવાના તળાવ તું માતા ના કહેવાય.
બાપો.
ખમા માં, ખમા તારા તેજ મારી,
ખમા તને મળી. મામા.
મારે એવું મારે
આખો આખા ગોમ જોવા ચડશે.
ખમા માં,
એવું જ
સાચું.
હું માતા એવું પાડું છું.
કરવાનું તારે મારે કરવાનું.
સાચું.
મારા મનનું સપનું છે, મારી ચેહર પૂરી કરશે.
સાચું.
ખમા
સાચું.
કોણ પૂરું કરશે?
ચેહર.
મારી ચેહર ને પેલી ઘરમાં બેઠી શિકોતર પૂરું કરશે અને તારી
ખમા માં,
સાચું.
કુળની દેવી પૂરું કરશે હું માતા કહું છું.
ખમા મારી,
ખમા મળી.
આ મારા દીપોના ભગવાન બોલે છે.
બાપો.
તે એકવી દાડા અને કાલથી વર્તી કમ્પ્લીટ આવે, ટ્રેક્ટરને ખીલી ખટકો ના થાય પેલા તો આ વેણની કાલે તૈયારી રાખજી. હું માતા એવું કહું
તૈયાર જ છે મારે.
એક દાડો મને માતા નહીં બોલાવતી. આજે હું માતા કેવું બોલું?
સાચું.
ખમા મારી,
જબરું મળી. મામા.
પોપટજી, હું માતા કેવું બોલું હતો.
ખમા મારી,
પહેલી વાત પૂરી થઈ એટલે પોપટજી તમારી વાત આવી. આશિક મને બીડી હળગી એટલે હું માતા કેવું બોલું.
હળગે હાલો.
પોપટજી, મારા ડીપોના વતનમાં હેડજો. હું માતા હા ને ફરતે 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 નાની ઉંમરમાં બૂન કોણ મરી ગઈ તમારે?
મામા.
બોલ.
બોન મારી છે ભાઈ મારી છે કોણ?
તમાર
મને ખબર નહીં બાપુ, મને મારા ગલતીઓ શું થયો એ ખબર નહીં. હું બધોથી નાનો છું.
માતા ઉભા. આ ચિકોતર કયો બિહારી કોણ?
છે એનો કાકા ઘેર
મારા કાકાને ઘેર બેહ્યો,
આ ચિકોતર કયો બિહારી
ખમા મળી.
મારા કાકાને ઘેર છોકરી
અને એક સિગોતરાના માના છે ભલે
કો હવટ
કોહવટે છે હોમા.
મોહન. પણ હું માતા જેવું બોલું,
ખમા માળી.
જબરું.
શિકોતર તો બિહારી મામા મોહનનું તો હોર્યું, કો હવટે તો ભણ્યો વારા આવે. હું માતા એવું કહું છું.
ખમા.
મામા.
પણ વખો કોણ આલે છે એ ડેરો કોઈને હોજ્યું
નહીં.
નથી.
નહીં. તમે કોઈ શિકોતર વખો આલે, શિકોતરને બિહારી દીધો તો કોઈ હારા વાટ તો નહીં બોલું. હારા વાટ નહીં, હું માતા એવું પાડી જઈશું.
હા,
ખમા માળી.
હાશી હું માતા કેવું બોલું,
મામા. જબરું બોલી માં.
મારા દીપોના ભગવાન કેવું બોલતા હશે.
જબરું બોલી માં.
ખમા માળી.
પોપટજીના ઘરનું સારું કરવાનું છે.
હાચું.
ખમા મારા બાપ પગે પડે ને ઉઠે નમા નમા મારા બાપ, તમારે દુઃખ મટે.
મારો રોમ જબરો છે. છોકરો પોપટજી કને નહીં,
છોકરો તો મારે બધાને છોકરા જ છે.
દીકરો અહીંયાનો મોદો રહેશે મોટો જ.
મોદેરો નહીં, છોકરો નહીં એવું કીએ.
છોકરો નહીં,
એક મુકેરે ને તમારે
ત્રણે ભાઈના છોકરા છે.
તમારા કુટુંબની વાત છે, ડોહાની કુટુંબની વાત,
અમારા ડોહાની કુટુંબ
એ
ઓવે ઓવે ઓવે.
પેલા નતા આવે, અત્યારે બીજો બૈરો લાવેલો તો
મારા મોટા કાકા હાહરા ને છોકરા નતા થતા વસતા, પછી બીજો બૈરો લાયા ને એને
બાપુ.
ખમા માં ખમા.
વસતા થઈ.
ખમા તને મળી.
સાચી વાત.
ખમા.
ડોહાની વાત,
ઓવે ઓવે,
હાચું.
હા
સાચી વાત. ઓવે,
ડોહાનો ઇતિહાસ કહું છું.
હાચું.
એટલે નાનો છે એટલે ખબર નહીં, પણ
નાનો એટલે ખબર ના આવે ને.
તમને ખબર આવી હોય તો ખબર ના હોય.
આ મારા માસીને ખબર, મારે એક કુટુંબ સાઈડ જાય.
અને એના દાદાને બે બૈરા કર્યા હતા, એકને છોકરા હતા ને એકને નતા. માં હાચા બોલી.
હા, એને
ખમા.
ખમા માળી. એકને નતા ને એકને હતા.
પોપટજી હું બાળતો છું ને ખોમી નહીં હોય.
ખમા મારે.
મારા દીપોના ભગવાન પાળતા છે, એમાં ખોમી નહીં.
હશે માં અમારી ગલતીઓની વાત અમને છ છોકરાની યાદ હોય.
તમને ખબર ના પણ આ તો ગઢિયોનું કરેલું છોકરાને ભોગવવું પડે તારે.
હા, વાત
હાચું છે.
વ્યવહારની વાત છે.
સાચી
એનું ગઢિયોનું કરેલું
હા,
કરેલું.
છોકરાને ભોગવવું પડે, હું માતા એવું કહું.
વ્યવહારની વાત,
અને તમારું કરેલું તમારા છોકરાને ભોગવવું પડે,
ખમા માળી.
વ્યવહારની વાત છે.
હું માતા એવું કહું. આ તો લેખમાં માતા હેડે, તમારે
વાત હાસી છે. લેખમાં અડે.
લેખમાં
લેખમાં ખોડિયાલ તમારી જબરી, હું માતા છું બોલું.
જબરી મળી.
ખમા માં ખમા.
હાશી
મામા. ખમા તને મળી.
ખોડિયાલ તો તમારી કુળની દેવી છે.
ખમા માં.
શું છે?
હા, એને ખમા માળી.
ચોટીની ધણિયોણી છે તમારી, હું માતા એવું કહું.
ખમા માળી.
પણ એક દાડાનો સમય સંજોગ આવે એટલે જવું ઝોપડી કાઢી દે.
ખમા મારા બાપ
હું કાઢી લ્યો
સાચું છે મારી.
ખમા
જવું ઝોપડી બધે ભૂવો કીધી છે, પણ કોઈને બિહારી નહીં
કીધી છે.
નહીં.
ભાઈ.
નથી.
હું માતા એવું કહું છું, કોઈ કે ધા પોકારમાં આવી છે, કે ઓમ આવી છે, કોઈ કે ઓમ આવી છે.
ખૂબ વખો છે આ દીકરી.
હશે હશે બાપા.
સોખો કહું કે આ દીકરી અહીંયા હારે જાય છે ને વખો થાય છે, તો હવે વન વખો છે અહીંયા ના ઘરે.
હું માતા એવું કહું, પણ જહુ માતા તમારા ડોહે પૂજેલી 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 મારી
ખમા મારા
જહુ માતા પૂજેલી હશે બાપા.
પૂજ્યો ડોહાન કે ભાઈ અમે આપણે જહુ પૂજેલી.
વાત હાસી.
પૂછી હું ઘેર જઈ.
હું માતા એવું કહું છું. અને આશી એક ડોહાના ન બુદ્ધિ ના આલું તો હું માતા ના કહેવાય.
ખમા.
ખમા મારી ખમા,
કે હું માતા જેવું બોલું લ્યા,
ખમા મારી ખમા.
જબરું બોલી માં.
કોઈ કાળું ડોહો હશે લ્યા,
કાળો હતો ને ગોમો, હાવ કાળો હતો ડોહો,
મારા હારો ગોમો હતો. હવે હવે મારા કાકો હારો.
હાવ સો.
કે નોમ કાળું ડોહો.
નામ કાળો નથી એમાં.
નોમીનું.
આશી એક પેઢીમાં બતાવ્યો હું પોપટજી
સાચું.
અમારી પેઢીમાં કાળો નામ છે જ નથી.
આવશે આવશે આવશે, ચિંતા ના કરો.
હરૂપો છે.
માસી કોઈ ગયા
ઇતિહાસમાં આવશે.
તમારા ડોહાના ડોહાનું હોય તો
હા
બાપા હું તો બે ડોહા સુધી ઓળખું, પછી તો કોણ
ના હા, એટલે ઇતિહાસ જૂનો ઇતિહાસ હેડા.
બારોટનો ચોપડો ફોફલાવજો, હજુ હું માતા કહું છું.
હશે મારી હશે.
ખમા મારી
જો ચોથી પેઢી ના બતાવું હું માતા ના કહેવાય.
બસ પછી પછી તમે બધા ના હોય.
ખમા તને મળી.
આશિક
આ અમારા કાકીને યાદ નહીં, મને છોકરાને ચોથી યાદ નહીં.
મામા.
આશિક વાતો આવીશ.
સાચું.
કાળો ડોહો છે આશિક,
ખમા.
પૂછી જ હું ઘેર જઈ હશે તો બાપા.
અને કમરસિંહ કઈ ડોહો ના બતાવું હું માતા ના કહેવાય.
ખમા ખમા. ઈ જમી ઈયોની બીજો ની હતી વાત તમે હવે લાયા લેખે. ઓ અમરસિંહ ની
અમરસંગ કરીને કોઈ ડોહો ખરો?
ના બાપા.
જમી હતી વાત હાસી, જમી હતી ડોહાની ના આ જમીન ઘર બનાયા છે ઈયોને
દરબારની જમી હતી. બીજો બનાવ.
આવશે પોપડી.
વોળામાં.
પણ આથી એક દાડા બને અને ત્રણ ચીજો લઈને જાઓ. ત્રણ ચીજો બે ચીજો પડે કે એક પડે કે ત્રણ પડે, મારા માટે પાછા આવજો.
ખમા મળે
તમારા ઇતિહાસના પલ્યા હું માતા ના કહેવાય.
ખમા મારી ખમા. નહીં ખબર નબરા પૂછો.
પણ રાજકોટ પોપટજી તમને ખબર નહીં એટલે તમે ના જ પાડો ભાઈ.
ખમા બાપુ ખમા.
પણ હોબળીને આવજો.
તારા હા કેવો
આ કાળો ડોહો અને અમરસિંહ ડોહો
કમ એ બધી સાચી વાત બીઓની.
માં ભણ્યા
કેવું બોલું,
ખમા મારે ખોળવે માં.
મોનતા મોનેલી છે
ખમા મારા
મનીથી કોઈ માનતા
મોની હશે માં.
કોઈ માઈ જ નહીં.
ખોડિયાલની મોની.
મોની ખોડિયાલની મોની ઘણી માત મોનતા મોની
હા સે મોનતા
પેલા કોળા છોકરો એટલે મોનતા કે નહીં મોનો તમે?
ખોડિયાલ માની.
ખોડિયાલની મોની જી
તે કરી દીધી.
નહીં કરીને બાકી છે ને
હજી બે ફેરી ગયા હતા, એડીન ગયા હતા. એડીના મોનતા હતી ને એડીન નહીં ગયા.
પણ નહીં કરી.
કોની નહીં કરી.
કોની નીકળી ખાલી.
હું માતા કેવું ભાળી દઈશ.
ખમા માં ખમા
જબરું.
માં એ મારી માં
સાચું માળી.
જય મારી.
ખોડિયાલ.
કોની તો બે
ખમા તને મળી.
ના તો મૂકી
મામા.
તમે દસ વખત હેડીને જો પણ એનો નિવેદ ના મળે તો કોઈ નહીં.
ખમા મારા બાપ ખમા
વ્યવહારની વાત છે મારી.
હું માતા એવું કહું છું,
ખમા.
માનતા તો અધૂરી જ રહી કે.
તમે વીસ વખત હેડીને જો
વ્યવહાર રાજવી.
હા,
પણ અમન તો અમે એવો મળ્યો છે.
તે પણ હું માતા પોપડી જેવું કહું છું તે મારે ખોડિયાલ ભૂસી થઈ છે લ્યા. હું
ખમા માં
હાય મારી માં,
માતા જેવું બોલું છું,
ઉતાર વખો કરો.
મારા છોકરાને લઈને ઈકન જઈને હોની મોનીશ ને મારી માં કરીશ.
હું માતા જેવું બોલું. હું આજથી દોયડો બધું લ્યા હોય
ખમા
તો બસ
આશી,
હાચું મામા.
મારી મટી જાય ને તો મારા
પણ ખોડિયાલ
પડા પગે
ખોડિયાલ માં
અપાડું કરું,
પગે
જઈને હું હોની કરી દઈ મારી.
પણ મને હોની કરજો તે બટકો જ ભરે શું થાય લ્યા.
હા, બટકા ભરે ને બધોય થાય ને,
હું માતા જેવું બોલું
ગોડા વેડા કરે બહુ જ.
બહુ ગોંડા વેડા કરે.
તે મારી માતા તો ભૂસીને તરસી બેઠી છે.
તમને અત્યારે કેટલા વર્ષનો દેખાય?
હા, ચાલુ જ છે, ચાલુ જ છે
આ પંદર વર્ષનો છે અને પેલા નાના છોકરા છે ને મોટા દેખાય.
પંદર વર્ષનો છે.
હાચી, તે મારે ખોડિયાલનો વખો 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 વખો
મામા.
જય મારી માં ખોડિયાલ માં, હું નમમાં આવીશ મારી.
બીજો કોઈનો વખો નહીં. આશી કોઈ કે હળકવાઈનો વખો છે નહીં, વખો વખો
ના ના, હાચી વાત.
જય મારી માં,
કીધો તો માં
ખોડિયાલ રો
હા,
હડકમીનો કીધો તો પણ છે નહીં. હાચી વાત કીધો તો ભુવા.
સેજ નહીં, પણ માં દીપોમાં બોલી ઈ જ હાચો.
હું માતા નહીં કહેતો.
માં ખોડિયાલ માં હું નમી પડીને મારા છોકરાને હોની જે ચડતી હોય એ આલીશ મારી.
જે નિવેદ થાય
હા, પણ મારા કહેવા પર મારે રહેવું પડશે ભાઈ, મટાડી તો દઈએ.
હા માં રહીશ મારી.
બસ મારો
પણ હું કહું એટલા દાડા મટી જાય.
મારા છોકરાને શાંતિ થતી હોય ને તો હું જિંદગી ભર કેવા પ્રમાણે રહેવા તૈયાર હું.
હાચી, એક બી દાડા દાડા એક બી દાડા દોરડો બધીને મટી જાય.
મામા.
ખમા મારી
તો બસ મારી
મારા હવા મહિનો બે
પગે પડી
એકવી દાડા મારી
મહિના પાડતી નહીં,
જશે ઉઠે
એમ ઘોડા જેવો થાય ને, હોમો
ખમા
નમ્મી પગે ને કોક કે ને વખો મટાડ દો ભુવાજી.
બોલે ને હોમો શાંતિમાં રહે ને કપડા ના ખોલે, કપડા ખોલીને ના સંડાસ બેન તો મારી કહું,
કમ્પ્લીટ થઈ જાય.
ખમા વખો મટાડ દો દીકરી બહુ બાપી.
કપડા ખોલીને સંડાસ બે બે તો બસ.
જો મારા ડીપો ખોડિયાના લેખ થયો છે, હું માનતા ખોડિયાલ નહીં પાડી દઈ.
ખમા મારી ખમા.
અય માં ખોડિયાર જય મારી માં.
જય દસ ઠકોણા એ મારે.
હાચી, બધું ચડાવ્યું, નેજા ચડાયા, બધું ચડાવ્યું, પણ મારે ખોડિયાલની હોની ચડાવી નહીં.
મામા. હાચું. ચડાયું નહીં.
મારે ખોડિયાલ
ખમા
અમે બે જણા જાશો માં ખોડિયાલ પાસે નમી પડશે મારી કે જે તારો નિવેદ થતો એ લઈ લે મારી.
હોની નહીં પૂછી છે માતા એવું.
દળનું જે થતું એ આલી દેજો.
હાલ દેશો મારી.
બસ
પણ ખોડિયાલ એમ કહે છે હું ભૂસી થઈશ એટલે બટકાના વ્રતન કરાવું, પણ સમજવાવાળો સમજી જાય,
ખમા મારી.
હાચું.
વ્યવહાર વાત, વ્યવહારની વાત છે,
સમજવાવાળો સમજી જાય.
ખોડિયાલે હાલ તો રીતો જ કરો.
પેલા
વ્યવહારની વાત છે.
રૂંગળો હતો તે ખોડિયાલે
એના તો આવડા કોટા
અમે નોરતાથી પગલે ભરીને હેડ્યા હતા ને તો બે ગાડીઓ ચોટાડી નાખી.
હમણાં
છોકરો નાનો બીજો મારશે ને એ આ આઈબી થી પેલી આઈબી આવે છે તો ગાડીઓ ચોટાડી નાખી.
તાર બચાવી નો શત નોના ને ચમ કે આ પ્રસાદ માને બાકી મેલી મેલીને આવ્યો હતો.
કઈ ન કરે.
બહાર નીકળ્યો પરસો પૂર્યો ખોડિયાલે.
બાપુ.
હજી તારી વાતો છું.
ખમા માં ખમા તારા તેજ ને માં
હાચું.
મારી રવાણા વાળી જબરી છે,
હાચું.
સધીનો ખોડિયાનો લેખ છે.
ખમા મારી
એ મારી માં
હે ભગવો,
હાચું. માતા એવું કીધું ખબર હે?
ખોડિયા લે બધો મગજમાં રાખજો.
સધીનો ને ખોડિયારનો લેખ છે. હાચો માળી.
ચિંતા નહીં. આશી દોરો કઈને બોધી કાઢી ના ભાઈને એક દાડો મટી જાય. એક દાડે તમે હોય આવજો
ખમા ખમા મારે બે જણા પગે લાગીને
આવીશ મારી.
અને હું કહું એટલું કરી દેજો.
બે આવો.
લે જો તો મજા ના કરાવો તો હું માતા
બસ મારી માં, મારે છોકરાને શાંતિ થઈ જાય ને તો બસ.
ખમા પગે લાગીને શાંતિ
હાજી
બાપુ મળી.
પગે લાગીને માવર જમીએ તમે ઉઠીને નમણ કરે.
મારા છોકરાને શાંતિ થઈ જાય ને તો મારી માં હું ગમે એ આવી ધરતી હું આવી જઈશ મારી માં.
હાશી,
મામા.
એકવી દાડા શાંતિ થવા દેજો.
દોરો બની આપો.